પંચમહાલના દાહોદમાં સીંગવડ તાલુકામાં આચાર્યએ છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કર્યાનો મામલો સામે આવ્યો છે. જે અંતર્ગત આ જઘન્ય અપરાધને લઈ સમગ્ર દેશમાં આ અપરાધી આચાર્યને કડકમાં કડક સજા થાય તેવી દેશભરમાં માંગ ઉઠી રહી છે. જેને લઈ શહેરા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા જસવંતસિંહ સોલંકી સહિતના કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. બળાત્કારની ઘટનાઓ રોકવા ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરી બાળકીની હત્યા કરનાર આચાર્યને તાત્કાલિક ફાંસીની સજા આપવા ગૃહમંત્રી હર્ષ સંઘવીને અપીલ કરવામાં આવી.
માંગ એક જ છે કે Gujarat રાજ્યમાં દિવસે ને દિવસે બળાત્કારની ઘટનાઓ વધતી હોય, સાથે સાથે બાળકીઓનો પણ મારી નાખવામાં આવતી હોય. આ ભાજપના રાજમાં ભયંકર બળાત્કારની ઘટનાઓને ગુના બનતા હોય. તાજેતરમાં જ દાહોદ જિલ્લાના સિંગવડ ગામે એક શિક્ષક, એક આચાર્યએ નાની બાળકી હોય, છ વર્ષની માસૂમ બાળકી, એ બાળકીને ગાડીમાં લઈ ગયા હોય, પ્રાથમિક શાળામાં લઈ ગઈને બાળકી બૂમાબૂમ કરતી હોય તો બાળકીનું જે બળદ ઈરાદો એમનો હતો બળાત્કાર કરવાનો ના થતાં બાળકીનું ગળું દબાવીને મૃત્યુ કર્યું હોય. એ બળાત્કાર કરનાર ગોવિંદભાઈ નટ હોય, તે નટ આચાર્ય હોય, એક શિક્ષક હોય, એ ગુરુ તરીકેની પદવી હોય, એને ગુરુ તરીકે જોતા હોય, તેમ છતાં તેને આવું ખરાબ કૃત્ય કર્યું હોય. મારી સરકારશ્રીને, ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને વિનંતી છે કે આવા બળાત્કારીને જાહેરમાં ફાંસી આપો. તમારાથી ફાંસી આપવાની તાકાત ના હોય ભાજપવાળાની તો અમને આપી દો. અમને શું કરવું પબ્લિકને આવડે છે. બીજું કે જે સિંગવડમાં આ ગોવિંદભાઈ નટે જે બાળકીને, છ વર્ષની બાળકીને ખરાબ કૃત્ય કરવાના ઈરાદે મારી નાખી હોય, તેની સાથે સાથે વડોદરામાં નંદેસરી ગામ હોય ત્યાં પણ ભાજપના જે કાર્યકરે બળાત્કાર કરેલો હોય. નંબર બે, મહેસાણામાં પણ એક મહિના પહેલાં મહેસાણામાં પણ ભાજપના કાર્યકરે બળાત્કાર કરેલો હોય. એનું પર પેપર, હું નથી કહેતો, પેપરને મીડિયા કહે છે. એટલે આવા ભાજપના જે હોદ્દેદારો હોય અને આવું કૃત્ય કરતા હોય અને એમની જ સરકાર હોય તો હર્ષ સંઘવી કેમ ચૂપ છે? તેમના સ્થાનિક એમએલએ કેમ ચૂપ છે? એટલે હું ફરીથી કહું છું કે આવા બળાત્કારીઓને તાત્કાલિક ફાંસી આપવામાં આવે તેવી મારી વિનંતી છે. જે બી સોલંકી, વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત શહેરા.
દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં પ્રાથમિક શિક્ષક આચાર્યશ્રીએ જે નાની બાળકી ઉપર, છ વર્ષની બાળકી ઉપર જે બળાત્કાર કરવાના ઈશા ઈરાદે એને લઈ જઈને ગાડીમાં અને મોં દબાવીને એને બાળ હત્યા કરી અને આખો દિવસ ગાડીમાં રાખી અને હોજે નિશાળ છૂટવાની સમયે બધો સ્ટાફ ગયા પછી, વિદ્યાર્થીઓ ગયા પછી એને નિશાળમાં ફેંકી દીધી અને એ જતા રહ્યા. અને જે આ કૃત્ય કરેલ છે ખરેખર ખોટું છે અને શિક્ષક ગુરુના પદ માટે લાયક નથી, જેથી તેઓને આખા શિક્ષક જગતને લોંછન લગાડ્યું છે, જેથી તેઓને અગત્યની મોટામાં મોટી કાર્યવાહી કરીને, કોર્ટની કાર્યવાહી કરીને અને ફાંસીની સજા મળે તેવી અમે એ રીતે આવેદનપત્ર મામલતદાર શ્રી શહેરાને આપવામાં આવેલ છે. હું મહામંત્રી છું કોંગ્રેસ શહેરા.